નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસાની બહેરામુંગા શાળાની સેવાભાવી કાર્યપદ્ધતિએ સરહદો પાર કરી માનવતાનું અનોખું ઉદાહરણ સ્થાપિત કર્યું છે. અમેરિકામાં વસતા એક NRI દાતા પરિવાર પર મોડાસાની બહેરામુંગા શાળાની કામગીરીનો એટલો ઊંડો પ્રભાવ પડ્યો કે માત્ર એક અંકમાં પ્રકાશિત અહેવાલ વાંચીને તેઓ ભાવ વિભોર બની ગયા હતા. આ પ્રેરણાના પરિણામે અમેરિકાથી સીધા મોડાસા આવી પહોંચેલા NRI દાતા ભરતભાઈ કોઠારી અને તેમના બેન કુંજળાબેન શાહ, પૌત્રી કિંડલ, પૌત્ર જેક કોઠારી તથા રાયન કોઠારી બહેરામુંગા શાળાની પાવનભૂમિ પર આવી પહોંચતા હિન્દુ સાંસ્કૃતિક મુજબ કંકુ તિલક કરીને સ્વાગત કરતા ગદગદિત થઈ ગયા હતા. દાતાના સન્માન અને અનાવરણ વિધિ અવસર પર અમેરિકાના દાતા ભરતભાઈ કોઠારીએ બહેરામુંગા શાળા તથા લાયન્સ આઈટીઆઈમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકો માટે બાર સ્માર્ટ બોર્ડ, દસ કોમ્પ્યુટર અને છપ્પન સીસીટીવી કેમેરા માટે કુલ ત્રીસ લાખ રૂપિયાનું માતબર દાન અર્પણ કરીને બહેરામુંગા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે અનાવરણ કરવામાં આવ્યું હતું. યુએસએમાંથી પ્રાપ્ત થયેલા દાનના સહયોગથી દિવ્યાંગ બાળકોને આધુનિક શિક્ષણ સુવિધાઓ ઉપલબ્ધ બની છે, જેનાથી તેમનો અભ્યાસ વધુ સરળ, સુરક્ષિત અને ટેકનોલોજીથી સજ્જ બનશે તેવું અમેરિકાના દાતા ભરતભાઈ કોઠારીએ જણાવ્યું હતું. આ સાથે દાતા ભરતભાઈ કોઠારીના ધર્મપત્ની મંજુલાબેનની પુણ્યતિથિ પર પોતાના હસ્તે દિવ્યાંગ બાળકોને ભાવથી ભોજન પીરસીને ખૂબ જ પ્રસન્ન થતા સંસ્કારની કામગીરીને બિરદાવી હતી. કાર્યક્રમ દરમિયાન દિવ્યાંગ બાળકોને આશીર્વાદ આપવા અને સમાજમાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ સ્થાપિત કરવા સંસ્થાના આગેવાનો, દાતાઓ, સામાજિક કાર્યકરો, લાયન્સ ક્લબ સોસાયટીના પ્રમુખ તથા હોદ્દેદારો, સ્કૂલ સ્ટાફ અને વિવિધ સંસ્થાઓના ટ્રસ્ટીઓ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગ બાળકોના જીવનમાં આશાની કિરણ સમાન બનેલો આ કાર્યક્રમ સમાજ માટે પ્રેરણારૂપ ઉદાહરણ બની રહેશે અને માનવતા હજી જીવંત છે તેનો સ્પષ્ટ સંદેશ આપતો રહ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ ભરતભાઈ કોઠારી, પુરુષોત્તમદાસ કોઠારી.
સાહેબ, આજે અરવલ્લી જિલ્લાની આ એક સેવાભાવી જે સંસ્થા જે બહેરામુંગા સ્કૂલની અંદર આપે જે દાન આપ્યું છે, કઈ પ્રેરણાથી આપ્યું છે, શું કહેશો આ બાબતમાં?
હા, એ લોકોનું મેગેઝિન ઘરે આવેલું, વાર્ષિક આવે છે તે, એમાં બધા લખેલા આઈટમ. મેં ગણી જોયું કે ટોટલ કેટલા થાય છે, એ પ્રમાણે બધા મેં કીધું બધું હું જ આપું છું એમ કરીને મેં ટોટલ મારીને પૈસા આપેલા.
સાહેબ, એની જે તમે અહીં નિહાળી જે વિદ્યાર્થીઓ જે શિક્ષણ મેળવી રહ્યા છે, જેમની અંદર તમે સીસીટીવી કેમેરા આપ્યા છે, અહીંયા દાન આપવાનું છે, સાથે એક ડિજિટલ બોર્ડ આપ્યા છે અહીંયા, એ કેટલા અંશે ઉપયોગમાં થશે અહીંયા?
હા હા અહીંયા એ લોકોને બહુ ઉપયોગમાં થશે, કેમ કે એ લોકો બહેરા અને બોલી સાંભળી શકતા નથી, તો એમને આ બધું શીખવાડે છે આ લોકો. પ્રેરણા એ લોકોને વધારે થાય અને સારું ભણે એવી ઈચ્છા રાખું.
સાહેબ, એના ટ્રસ્ટી વિશે શું કહેશો?
અહીંના ટ્રસ્ટીઓ વિશે શું કહેશું?
ઓ તે તે ઘણી સરસ સર્વિસ આપે છે અને હું એનાથી બહુ બહુ ખુશ છું.
Hello, my name is Jack Katari, and I come from Maryland, uh, United States.
Uh, which purpose for comes in this institute?
Hmm?
By which purpose you come here?
We come here to see the school and the amazing facilities, and obviously the students who are learning very valuable things. And it's great to see everyone, you know, learning amazing things and, and being able to become independent and, uh, you know, gain very valuable skills.
How can you inspire to donate this institute?
Well, uh, in that regard, we'll have to give the credit to our Dada. Um, uh, he's uh, been very generous and obviously saw this as a very good cause. So, um, and being able to come here and see it for ourselves, we're very, very glad and uh, very grateful for the opportunity to be able to do that.
And now case for your question, how do you feel to visit our institute?
It is so great to visit here. There's so many amazing things happening, and the students are learning such amazing things. So it's really great to see um, everything.
What do you say about our trustees who handle this education system?
Thank you for for helping the children here. It's it's great what you're doing.
Any kind message for this student?
Um, they are learning such great things. They are so capable and so smart, and it's great to see.
તમારે શું સંદેશો આપશો? તમારે શું સંદેશો આપશો?
And uh, what you feel almost by bottom of the heart, what you say?
I feel so happy and honored to be here.
It warms our heart.
So, thank you.
Yeah.
આજે વિશેષ એક દાતાના સન્માન કે દાતા દ્વારા જે ત્રીસ લાખ રૂપિયાનું મતબાર રકમ આ સંસ્થાને આપવામાં આવી હતી અને અરવલ્લી જિલ્લાની સૌપ્રથમ એવી સ્કૂલ હતી આ કે જેની અંદર સ્માર્ટ બોર્ડ, એટલે કે અરવલ્લી જિલ્લાની પહેલી સ્કૂલ એવી છે કે જેની અંદર સ્માર્ટ બોર્ડ અને સ્માર્ટ બોર્ડ સાથે છપ્પન સીસીટીવી, એ છપ્પન કેમેરા, દસ કોમ્પ્યુટર જેવી મતબાર રકમ જ્યારે આપવામાં આવી હતી અને એના દાતાના સન્માનનો પ્રોગ્રામ અત્યારે રાખવામાં આવેલ હતો. એમની જોડે ચર્ચા થતાં એમણે અમારું જે વાર્ષિક બુલેટિન જે બહાર પડતું હોય છે એ વાર્ષિક બુલેટિન એમના હાથમાં આવતા સંસ્થાના ટ્રસ્ટીઓ શ્રી એનો ભૂતકાળનો ઇતિહાસ, આ સંસ્થાનો આખો ઇતિહાસ જોતા એમને એવું લાગ્યું કે અમારા સંસ્થાની એક વાર મુલાકાત લેવી જોઈએ. અને સંસ્થાને મુલાકાત લેતા એના બાળકો અને બાળકોને ભોજનની વ્યવસ્થાથી માંડીને જે રહેવાની સગવડ છે એ જોતા એમને એવું લાગ્યું કે આ સંસ્થાને ખરેખર જરૂરિયાત છે અને નીડી સંસ્થા છે, એટલા માટે એમણે આ સંસ્થાને પસંદ કરી છે. અમે ખૂબ ગર્વ અનુભવીએ છીએ કે આ સંસ્થાને ત્રીસ લાખથી ઉપર રકમ ભૂતકાળમાં મળેલી છે, પરંતુ એ કોઈ સિંગલ વ્યક્તિએ આવી ત્રીસ લાખ જેવી રકમ આપી હોય એટલે અમને ખૂબ ગૌરવ છે. અને એ પણ આ ભલે યુએસએ રહેતા હોય પણ પ્રથમ આ ગામના નાગરિક છે અને આ ગામના નાગરિકે અમને યાદ કર્યા છે એ માટે ખૂબ ગૌરવની લાગણી અનુભવે છે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમને દીર્ઘાયુ આપે છે. ચોક્કસ કહીશ કે દાતાએ જે દાન આપ્યું છે એટલે કે એક મૂડીની આપણે ચોકીદારને બેસવા કરતા જો એક નાના બાળકોને જે દાનની જરૂરિયાત છે કે ખરેખર જરૂરિયાત સંસ્થા દાન આપ્યું છે, એટલે લોકોને પણ એક વિશ્વાસ બેસશે કે આવી સંસ્થામાં જવું જોઈએ અને આપણે પણ દાન આપવું જોઈએ. સંસ્થાની અંદર એકથી આઠ ધોરણ સુધીનો આપણે ડેફ એન્ડ ડમ બાળકોને ભણાવીએ છીએ. એ પછી ગુજરાતની એકમાત્ર આઈટીઆઈ કહી શકાય કે જે આ બાળકોને ગુજરાતની અંદર બીજી કોઈ જગ્યાએ આઈટીઆઈની સગવડ નથી. આપણે આઈટીઆઈની અંદર દસ ટ્રેડ ચલાવીએ છીએ અને એ બાળકોને સ્વ રીતે તૈયાર થાય એ આપણે પ્રયત્નો કરેલ છે. દાતાનો ખૂબ સરસ સહકાર મળી રહ્યો છે. મોડાસા શહેર, અરવલ્લી જિલ્લો અને આજુબાજુની જનતા જ્યારે પોતાના બાળકની બર્થડે હોય, મેરેજની અંદરનો ચાંદલો હોય, આવી તમામ રકમ અહીં ખર્ચી રહી છે અને જે વેસ્ટર્ન કલ્ચરમાંથી મુક્ત થઈ બર્થડે બધું અહીં મનાવે છે, ત્યારે અમારા નાના નાના ભૂલકાઓને પણ એક કેક ખાવાનો જે આનંદ મળતો છે કે અનેરો હોય છે. એટલે હું દાતાઓનો ખરેખર ખૂબ ખૂબ આભારી છું. દાતાઓ માટે એટલું ચોક્કસ કે દાતા સિવાય આ સંસ્થા ચલાવવી અશક્ય છે. દાતાઓ મહાન છે, દાતાઓ અમારા માટે ભગવાન સમાન છે.